અલખ નિરંજન, હરિઓમ હરિઓમ, અલખ નિરંજન. હા હા,
તું રંગાઈ જાને રંગમાં, તું રંગાઈ જાને રંગમાં, તારામ તણા સતસંગમાં, રાધે શ્યામ તણા સતસંગમાં, રાધે શ્યામ તણા સતસંગમાં, તું રંગાઈ જાને રંગમાં. હા, ગારે ખાઈ ગયો છે ને ગદ્દી. આમ બગચી એટલી બગચી કરું છું તો ગદ્દી મારા ઘેર ભૂંડ મારું શાપ શાકભાજી ખાઈ ગયો. ખાલી હાથમાં મજે એક ભૂંડ ના મેલું. હું આ કે બધો પહા કરી કરીને પકડું અને એમાં મારું આમ મારું ને.
અલખ નિરંજન.
મહારાજ, બહુ થાક લાગી ગયો છે, પગલું હવે હેડાતું નહીં.
હા દેવી, આટલામાં ઘર દેખાય, શોખ રોકાવાની વ્યવસ્થા મરે તો આટલામાં રોકાઈએ ને પછી પાછી પગયાત્રામાં હેડ દે, બરાબર?
વાત સાચી, પણ મહારાજ જે કરો.
દેવી, પેલા કાકો દેખાય છે, એવાન વાત કરીએ, કદાચ આપણને રાખતો હોય હો.
પેલી બાજુ ચલો.
હા ચલો. અલખ નિરંજન, અલખ નિરંજન,
જય ગિરનારી.
એ આઈ જા તારમાં તો કોમકાજ કશું કરવા જતા નહીં.
અલખ નિરંજન.
હા, ખો થોડા દોણા લેતો આવું છું.
દોડા નહીં લેતા કાકા અમે.
તો પત્તા હું મને લઈ જાઉં.
કાકા, દોણા નહીં લેતો અમે.
આ બાજુ આવો.
આ બાજુ.
અમે પગયાત્રા કરીએ છીએ, બરાબર?
હા હા,
ઓયથી ઘણું દૂર જવાનું છે, ત્રણસો ચારસો કિલોમીટર ને બહુ થાક લાગ્યો છે અમારા દેવીને. તે બે બે દાડા હોય તમે રોકાવા દે તો સારું.
એ તો મારા બે દાડા તો બરોબર છે, પણ તમે ખવડાવું પીવડાવું અને કલાક બેહારું વાયરો ખવડાવું, બીજું શું કરું? આવ બે
અલખ નિરંજન.
આવ ઉભા.
બહુ થાકી ગયા છીએ કાકા અમે.
હા
કાકા, આગળ રાખો મહારાજ.
તાન
બે હા મારા.
જો
હું પલંગમાં નહીં બેહું, આપણે તો ભૂયે તપ કરેલું હ.
હા, એવું
આસન નાખો.
આ દેવી.
બે
હાય હાય, અલખ નિરંજન.
લ્યો મારા
હાય હાય આહા. હાય.
માર તો હજી સાર લેવા જવાનું છે મારા.
કાકા, બહુ દૂરથી આવીએ છીએ ને, જે અમારે બહુ દૂર જવાનું છે, બરાબર? આજ તો થાક લાગ્યો છે, બરાબર?
હા,
હાય, પણ કાકા તમારું ઘર જોઈને મને એવું લાગે છે કે તમે દુખી બહુ છો.
કાકા, તમારા જોડે દુઃખનો ભંડાર એટલો ભરેલો છે ને, એ અમારા મહારાજ જોવું ને તરત ખબર પડી જાય.
દુઃખી તો દુઃખ દુઃખ તો સર, દુઃખ તો સર.
સન કાકા, અને એક દુઃખ.
ઓ તમારી પત્ની નહીં, ડોશી.
ઓ મારા ડોશી તો નહીં, ડોશી નહીં, ડોશી નહીં મારા.
હા, નહીં ને,
અને તમારા ઘરથાલનું દુઃખ છે કાકા, વાત સાચી ખોટી?
કુવામાં પડીને મરી ગયેલી છે.
હા મહારાજ, હા મહારાજ, તું આમ પડીને મરી જઈશ મારો ડોશી.
તમારા ભાઈ ભાઈ માં ઝઘડો છે.
ઝઘડો તો મહારાજ ખાસા વર્તી પડ્યો છે. હું વાત કરો કયો?
તમારો હાથ બતાવો કાકા.
તમારા હાથની રેખાઓ જોઈને અમારા બાપજી રહ્યા ને બધું કહી દેશી. કયો, તમારે કશું જોવાનું કહેવાની જરૂર નહીં પડે.
હા
તમારા પૈસા એક જગ્યાએ ભરાઈ રહ્યા છે.
હા તો મહારાજ, હા તો મારા પૈસા ખાસા ભરાઈ ગયા છે મહારાજ.
હા, દોઢ લાખ રૂપિયા જેવું ભરાઈ રહેલું હો.
હા દોઢ લાખ રૂપિયા ભરાઈ ગયા મહારાજ. વેવાઈને આલ્યા છે, હા હા વહીને ખાસા ટાઈમથી આલ્યા છે.
સો મહિના મોડી આવ્યો હાથ ભાઈ ગયો તો.
હા આટલા આટલા જ ભાઈ ગયો, આટલા જ ભાઈ ગયો.
હા, નો અભરો, અડધો વીઘો જમીન તમારી બીજો કોક લઈ ગયો છે.
હા હા તો હા તો મહારાજ, હા તો લઈ ગયો છે
હા,
લ્યો કાકા, તમે જોયું ના અમારા બાપજી,
હું.
જમીને પાછી આવશે, રૂપિયા એ પાછા આવશે, પણ એના માટે મારે છે ને તમારા ઘરના છેલ્લા ખંડમાં જાપ જપવા પડશે.
હા મહારાજ તમે કયો એમ કરવા હું તૈયાર છું. જો બધું મારું પાછું આવી જતું હોય ને
એમાં થોડો ખર્ચો થશે,
પેલો હાથ બતાવજો. તમારા છેલ્લા ખંડમાં કોકને કાવતરું કર્યું છે, એ દાડાથી તમારા ઘરમાં દુઃખ.
છેલ્લા છેલ્લા કામમાં કરતો
છેલ્લા ખંડમાં જમીનમાં પુતરું ગાલ્યું છે, ઈ કણ બેહીન મારે છે ને જાપ જપવા પડશે બે દાડા.
તમે જતા રહો.
મહારાજ એમાં ઉધેવ આવે ભાઈ,
હા,
એક આવતરું તમારા ઉપર તમારો જીવ જતા જતા રહી ગયો તો ભગવાને અમને મોકલી દીધો એમ કયો.
ઉધેવ આવે છે.
મરતા મરતા બચી જાય ને એક વાર.
તમારો
હા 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 મરતા મરતા બચી ગયો. મને કેન્સર હતું, કેન્સર પાછું મટી ગયું.
તમે પતરા ઉપર
બોલો.
એ ચમ બચ્યા?
અને પથરા ઉપરથી પડ્યા હતા એ વાત સાચી ખોટી?
હા
તમારા વાયકણ છે ને કારો નાક ફરે છે,
ઓહો હશે. સપનામાં આવેલો તમે જોયેલો ને, પણ સપનામાં આવેલો.
તો જો પૈસા પાછા લાવવા હોય ને જમીન પાછી લાવવી હોય તો તમારે મને બે દાડા રાખવો પડે ને મારે તમારા છેલ્લા ખંડમાં જાપ જપવા પડે.
હા બે દાડા નહીં મારા, તમે કયો ને એટલા દાડા રાખું ને તમે કયો એમ હું કરું ભાઈ. મને બધું હાસું તમે જે મને કીધું ને એ બધું હાસું છે. મારા પૈસા જતા રહ્યા, જમીન જતી રહી, બધું ઘણું જતું રહ્યું, ડોશી જતી રહી.
પણ પણ મારી એક શરત છે, જેટલાથી હું જાપ જપવા બેહું ને એટલે છેલ્લા ખંડમાં કોઈને આપવા દેવાનો નહીં, ગમે જેવો આવશે.
હા હા ના પાડો, ના પાડો.
તમારે એકલો આપવો હોય તો છૂટ, બાકી બીજો કોઈ આપવો ના જોવો અંદર.
હા હા નહીં આ બધું તમારે જ્યારજો જાપ જપવા હોય ને તારજો જતા જપજો, બરાબર.
ચાલો દેવી,
હમ
ચાલો મહારાજ.
એ તાર ખરા લ્યો હટો, હું આવું છું. લ્યો હા હા હા.
આસન નાખો છેલ્લા ખંડમાં.
હા, બધા ફેદી વાળો. અરે મુવા મુ ગમે તેલું ડીઝલ વપરાઈ જાય, ટાયર તૂટી જાય, ફૂટી જાય, પણ એક જગ્યા બાકી ના મેલતા એ ગમમાં. અમે બે જણા જગાપુર બાજુ નીકળ્યા છીએ, બરાબર? હજી ફરતા ફરતા ખાસો બધો ઘર ફેદ્યો છે, આમ આટલા પોક્યા છીએ. જે હોય તમારા સમાચાર લઈને ગમે તે રિપોર્ટ આલો જે મળે, અને જળે ને તો મને પૂછ્યા વગર કાપી નાખજો.
કટકા જ કરજો તાર તાર. હા
કટકા કરો.
પબડી હું તો કહું દોતા બાજુ છે આ જંગલમાં બંગલમાં જોજો કી પાછા.
દોતા બાજુ છે રે. હમ અને જળન હં તો એને ઘેર તો નહીં જ લઈ જવાની હો.
ના ઘેર ના લઈ જવાય, આબરૂ ઇજ્જતના કોકરા કર્યા છે ભલા આદમી. હા
પેલું ઘર છે થોડું લાગે છે બધા.
એવું લાગે છે. એમ કે ફેદશું ફેદશું કોઈ માટે ફરી સોના મોના જઈએ, ખબર ના પડે.
હમ લે હા, જોઈ લે જોઈ લે. તું ધાબા ઉપર ચડી જા.
શું કેમ?
હમ તું ધાબા ઉપર ચડી જા, હું ઘર ઘરમાં આજુબાજુ જોઈ લઉં.
હા પૂછી લેવાનું.
કોઈ વાત તો પૂછીએ લેવાની હું. હે
કોઈ નહીં,
ઉપર જોતા ઉપર જોતા આપણે શું કઈ ખોટું કરવા આવ્યા છીએ, ચોરી કરવા આવ્યા છીએ?
ચોરી કરો જ નહીં.
તાને જોવું તો પડશે જ, કાં તો ગમે તે પેઠો હોય.
જોવું તો પડે કા.
હા, બીખમાં ગમે તે પેઠો હોય. સંડાસ ધોવાનો બાટલો છે.
હે
કૂતરો બોધ્યો છે મોય, કૂતરો બોધ્યો છે મોય. ના તમારે બા ખોલી ખાય. સા કોઈ છે?
કોઈ નહીં.
કોઈ નહીં. આગળ હેડ, આગળ હેડ. જો દોડ દોડ દોડ, ઉતરી જા, ઉતરી જા, ઉતરી ઉતર, ઉતરી ઉપર ફૂટકો બે, ફૂટકો બે.
ગમે તે થઈ જાય પણ આમ બે ત્રણ ઠેસર એ વળી હા એનો ફોન આવ્યો, પૈસા માટે ફોન આવ્યો હોય એવું લાગે છે. હા હલો બોલો. આવો ચૂકવંતી બોલો, તમારો બધું સારું છે? કેમ ફોન કર્યો તો છે? લોકઈ માટે વળી કોણ મરી ગયા? હા તે ગુરુવાન તારા આશ્યું તો ગુરુવાન દાડા હાલો આવી જવું તને બીજું. હા હા હું વળી કીધું પેલા પૈસાનો ફોન આવ્યો પણ આ તો વળી કહું.
કાકા હો કાકા થાકી જાય છે.
હા આવો આવો કહું.
ઓહો,
ઓ આયા ને
કેમ?
ગમના શું કશે બહાર
ઓ આ માર ઘર. ઓ હા
તમારું છે હોભળો કે કોઈ આમ બહારથી કોઈ આવ્યું હતું, આમ એક બે જણો કોઈ આમ છોડી નાખી છે બરોબર.
હા હા
બીજું છે ભાડી હતી.
નાહી દે છે, લઈને આવ્યા.
હા સોળી છોકરો બે જણો લઈને આવી ગયો છે અમારી સોળી.
સોળીને છોકરો બે લઈને નાખી ગયો.
હા એ તો એવું જ હોય, છોડીને છોકરો લઈને આવ્યો પણ એમ કે હારું હોય તો શું પાડે નહીં.
ના આજુબાજુ ચોય ભાડ્યો તો કે જોઈ.
આ તો ગમમાં જો હમાસાર મળ્યા હોય, રાતી બાતી છે બે હમાસાર ડેરીમાં મળ્યા હોય તો કોઈક સોળી આવી છે કે આટલામાં છે ભાડ્યું હોય તો અમે આ થાકી ગયા છીએ કાકા.
હા હા
આમ ખોળી ખોળીને
બોતા બોતા શોય ના શોય ફર્યા.
હા
કેટલા જણા ફરે છે ખોરવા, અને આબરૂ ગમમાં વાતો થાય છે ને, હું વાત કરો છો સુનટીને ખાઈ જાય પબ્લિક.
હા એટલે હાલું આવું થાય એટલે પછી વસ્તી તો શું થઈ જાય ભાઈ, આબરૂની દરેકના આબરૂની પડી હોય.
તમને ફોટો બતાવે બતાવીએ અમે.
કેટલા દાડા કેટલા દાડા છે ફરક તમે?
આ તો દસ દાડા થયા.
આરે છોકરો છે અને આ સોળી છે.
હા થોડી ઓન તમારી છે.
એટલે આર્ય છોડીને અને છોકરો છે, બરાબર?
હા હા.
આટલામાં તો ભાડ્યું હોય તો હમાસર આલો. અમે થાકી સાફ થઈ જાય, રૂપિયા કેટલા વાપરી નાખ્યા બોલો આ ડખામાં.
લોસ પોસ થઈ ગયા છે, ચાર પાંચ લાખ રૂપિયા વપરાઈ ગયા કયો.
ના ના, મને તમારા મોઢામાં જોઈને આમ થોડી જ્યાં તો આવે ભાઈ, હવને આબરૂ ની પડી હોય, બરાબર. પણ હું શું કહું છું કે મારા અહીં હમણાં જે આ બે ચાર બે ચાર દાડા છે એક અંતર્યામી બાવજી આવ્યા છે, બરાબર.
હમ હા,
તે બધું તમારે જે જાણતા હોય ને એ તમારે ફટાફટ વતાઈ જઈ, તમારે શું બન્યું છે એ બધું કહી જઈ, તમે કાલે શું ખાધું છે એ કહી જઈ, એવા અંતર્યામી બાવજી છે.
એવું
એટલે જતા રહ્યા કે છે
બાવજી એ છે મારે, બરાબર. પણ મારું એમ કહેવું છે કે તમે ઈવોને પૂછો ને તો વળી ઈવોને ચોય વળી દેખાતું હોય તો તમને બતાવ, કોઈ હોય શક હોય શક એવું એ બતાવો.
ના ના, તો તો એ રસ્તો તો પેલો કરીએ.
એ વાત ક્યાં
હા,
હા, અને
એ પેલું કહીએ ખોટું ફરવું તાન હે
એવાનું જે
અને આ તો ભાઈ જો લાખ રૂપિયાની દવા કોમ ના લે ને એક રૂપિયાની ગોળી કોમ આલે.
કોમ આલી જાય, હું વાત કરો. અને એવાનું જે વ્યવહાર થતો હોય અમે કરવા તૈયાર છીએ.
હા,
લ્યો.
પૈસો જ નહીં લેતા, પૈસો નહીં લેતા.
હા, અરે
હા, પૈસો નહીં લેતા.
હોજિયાલું તો લે હરખથી હે.
હું હું લઈ જાઉં, લે હળો, મારા ઘરે, મારા મારા ઘેર જ છે.
હેડો બધા. હમ ધોકો મેં ધોકો મેં
લે હળો હળો, મારા તમારે સારું થતું હું ના કરે.
હો
હરિઓમ હરિઓમ હરિઓમ
હો
બાપજી, બાપજી, મારા એક હગા આવ્યા છે, થોડું પૂછવું હતું જે
હરિઓમ હરિઓમ હરિઓમ
કોને
તમને થોડું પૂછવું છે ઈવોને.
હરિઓમ
એવું છે એમ? શું ના હે?
ઓહો, અમારા ગામના જ છે.
કશો વાંધો નહીં, આપવા દો, બોલાવો.
બોલાવું ને? હા,
હો
હરિઓમ હરિઓમ
હો
હરિઓમ.
હરિઓમ
હો
હરિઓમ. પેલા વાલજી બોલો.
બોલાવો.
હો
હરિઓમ
અલખ નિરંજન,
બે બાપજી,
હરિઓમ. આવું આવું.
લખ નિરંજન.
જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી.
જય હિન્દ.
બે જો જેને ભૂખવાનું હોય.
હા, થોડો આમ જરા બે
આટલા આટલા પૂછ્યું હતું.
બે પૂછો, તમારે જે પૂછવાનું
અલખ નિરંજન. ભૂખી લ્યો જેને જે ભૂખવાનું હોય ફટફટ.
પૂછો.
પૂછવામાં તો બાપજી અમારા હારું થોડો લોસો પડ્યો છે.
બાપજી, આ તો મારા બાપુ નહીં શું?
હા હા,
હા, કોક રસ્તો કરો હવે, હલવાણો એ.
ચિંતા કરે.
હું ચિંતા ના કરે.
અલખ નિરંજન, જલ્દી ફટાફટ પૂખીને નીકળવાનું કરો.
પૂછવામાં એવું છે બાપજી કે સોળી નાઠી છે બરાબર, જળતી નહીં.
બરાબર બોલશો. ઓ ઓ તમાર છોરી છે દિલ્હી પહોંચી ગઈ. તમાર છોરી દિલ્હી પહોંચી ગઈ પ્લેનમાં બેહીન.
કાઠું કર્યું, કાઠું કર્યું.
વાલજી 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 વાલજી, લોસો છે લોસો છે.
હા, શેમ દિલ્હી પહોંચી છે? હાનો લોસો.
દિલ્હી તો મૂવી કશું દિલ્હી જો પોકું એ પોક, પણ એવું ને એવું જે મારા સોળીને દોર્યું છે ને, હા મને ખબર છે, એની બેનપણી કઈ દોરાયું તું ઓમ કરીને એવું જ વાના એ જ નિશાન છે.
હમ હમ દૂર આવ્યું તે કોને?
હા બેઠી ના, ઓય એ જ નિશાન છે.
આ બેઠી ને
મોઢું ખોલવાનું કયો પેલા હા હગાન મોઢું ખોલવાનું કયો.
આ બાજુ ખગન હગન આ બાજુ પેલા હગું છે
ઓ તમાર છોરી નહીં મારા ઠેઠ પહોંચી જાય દિલ્હી
એ હગા
હા, એટલે બાપજી આમ કેટલા છે એને નહીં ખબર પડે દિલ્હીમાં.
પ્લેનમાં.
શું છે?
એ બધી પણ હું
ઓમ રાખ કીધું આ જે આવ્યો છે ઘર ઈવન ઈવન મોઢું ખોલાવો.
હા, હોવા
બાજુ બેઠો એમ વાત કરો, મોઢું ખોલો બાપજીને ખાલી
મોઢું થાળું મીત નહીં.
તમે કહો કે તમારા ઘેર છે તે કહીએ કહો બાપજી કહો એટલે
બાપજીને કયો, બાપજીને કયો.
હા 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 હા
અલખ નિરંજન, તમે જઈ શકો છો અમુક.
મહારાજ,
હા
આ ઓન મોઢું ખોલાવજો આમનું.
કનું દેવી મોઢું નહીં ખોલું.
શેમ
દેવી જાપમાં બેહેલો, કોઈ મોઢું નહીં બતાવીએ કોઈને.
એવું ના હોય પણ મહારાજ મોઢું તો
ઈવાનું મોઢું ખોલશો તો પૃથ્વીમાં નાશ થશે.
શું કરીશ, શું કરીશું
હે નાશ થવું હોય તો થાય, ખોલાવો
અલખ નિરંજન,
મહારાજ? પણ હું ઘર ધણી કહું છું, ખોલો કે મોઢું?
મોઢું નહીં ખુલે. ગમે જેટલા આવશે તો એનું મોઢું નહીં ખુલે.
મોઢું કોણ છે?
તો બોલાવો મોઢેથી મોઢેથી બોલ.
બારીને ભસ્મ કરી દે.
અરે કરી દો ભસ્મ. મોઢું બતાવો ને તમે પાપમાં ના આવો ચડો.
હા,
હા, તાણ પછી શેમ નહીં ખોલવા દેતા?
ખોલો મોઢું.
ઓહો,
હું આ છે ઘરમાં ગાલી છે ને આ આ છે
પણ હું નહીં બાપુ ઘરમાં, મી નહીં ઘરમાં કાઢી યાર.
તો કને ગાલી છે ઘરમાં? કનું ઘર સારીએ ચલો દાવાથી પડી નસા બે હોય
તાણ પછી ઘર મારું છે, પણ મને કે અમે તો અંતર્યામી છીએ ને બધું કેવું બધું પેઢી છે હોય.
પબ્લિક ને શેતરવાનો ધંધો અંતર્યામી તું છે ને? અંતર્યામી અંતર્યામી તું છે?
મારા ઘરમાં નકર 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 મારા ઘરમાં.
ભાઈ રાખો હારા, ભાઈ રાખો.
હા, અને પાછો શેવું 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 કે છે પાછો, શેવું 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 કે છે?
ઉરા.
કરો
હાલ હાલ નકર મારા ઘરમાં તારા કહું છું નેકળ મારા ઘરમાં નહીં નેકળ હાલ.
ઓને તો કાપી નાખવાનો એમ આલી
નેકળ નેકળ મારા ઘરમાં ના નેકળ
બાબા, બાબા, હું નહીં
કેટલો આઈડિયા તો આવ્યો છે. હા, પકવાના
નેકળ.
હું નહીં જાઉં, હું નહીં જાઉં બાબા, મને
એમાં.
એક કામ
મૂકી મેલ્યો.
કોણ
કરો તમે, ઓને ઓને મારા ઘરમાં ના નેકળ. હું કહું છું નેકળ હાલ નેકળ.
કે પોલીસ કેસ થયો અમારા ઉપર તો.
હા હા, કેસ કરી નાખો તાર, કેસ કરી નાખો.
ના ના, મને કેસ કરો ને ઘેર ટુકડા કરો.
ટુકડા કરો એને, એને લઈને હેડો મો લેતા
હા લે હે.
અમારા ઘેરથી નીકળ નીકળ
હેડો નકર દોલાય મારા તારા બાપની આબરૂ કાઢી છે. તું છોડી નહીં, તું કલંક છે. અને તું લે શિયા ગમનો છે? આ તમારા ઘરમાં આવા એટલે જો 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 જે તે હોભળ્યા વગર પહેવા જશો તમે.
પણ એમને મન તો યાર બધી વાતો એવી કરી એટલે મન તો મોન્યામાં આવ્યો ભાઈ હાસુકલા બાબુજી છે, મને શું ખબર?
હાની વાતો કરી?
હા, આ તો મારા ઘરની બધી વાતો કરી કે તમારો ઓમ છે ને તેમ ડોશી મરી, માર મરી ગઈ ડોશી યાર.
અરે ડોશી તો મરી જ જાય.
પૂછો
બધું જેમ ત્યાં તો બધું બનાવવાની વાતો છે, પબ્લિકને સમજાવવાની વાતો બધી. અને આવી ત્યાં લઈ લઈને નાઠો તો શોનો છું તું બોલ?
કંજરીનો.
કંજરીનો હે?
કંજરી જ કહો તમે
આ તારું ખબર છે માટે કઈ?
તમે તમે મારા ઘરમાં ના લેતા. બોલ્યા કે મેં લેવું પડશે. બાબુજી તો શું આ.